સન્માન માટે આપણે ત્યાં યુદ્ધ પણ થયા છે. મહિલાઓની ઇજ્જત માટે કોઈ ખિલવાડ કરે, મહિલાઓની ઇજ્જત સાથે કોઈ ખિલવાડ કરે તો આપણે ત્યાં તેને છોડતા નથી. મા, બહેન, પત્ની કે દીકરીનું કોઈ અપમાન કરે તો આપણે તેના હાલ બેહાલ કરી નાખીએ છીએ, કારણ કે આપણા દેશમાં મહિલાઓને સન્માન આપવામાં આવે છે. આપણે લક્ષ્મીના રૂપમાં મહિલાઓની પૂજા કરીએ છીએ. તેવામાં જાણીતી આઈસ્ક્રીમ બનાવતી કંપની વાડીલાલે પોતાના માર્કેટિંગ માટે હદ વટાવી છે. પોતાની જાહેરાતના ચક્કરમાં તેણે મહિલાની ગરિમા સાથે ખિલવાડ કર્યો છે. જાહેરાતમાં એવા શબ્દનો ઉપયોગ કર્યો છે જેનાથી દેશભરમાં મહિલાઓમાં રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે જાહેરાતના ચક્કરમાં વાડીલાલ કંપની કેવી રીતે ભૂલી છે મહિલા સન્માનની વાત અને શું છે તેની જાહેરાતમાં વિવાદાસ્પદ શબ્દ બફાટ, આવો જોઈએ. વાડીલાલ સામે રણચંડીનો આક્રોશ.
मतलब एड के लिए आप रिश्तों को खराब करना ज्यादा जरूरी है क्या? रिश्ते खराब होंगे, आने वाली जनरेशन क्या सीखेगी? कि आने वाली जनरेशन तो यही सोचेगी कि हाँ, सास को सास या माँ नहीं बनाना है, डायन बनाना है। एक मतलब
बच्चों के दिमाग में तो गलत असर पड़ता ही पड़ता है। जो बच्चे सुन के सीखते हैं, देख के सीखते हैं, इन सब चीजों से तो गलत ही सीखेंगे।
જાહેરાત માટે મહિલાની ગરિમા સાથે ખેલ.
आज के टाइम पे 5 साल का बच्चा भी फोन से ही देख रहा है, सीख रहा है। वहाँ पे इस टाइप की नेगेटिव एड्स एक्चुअली उनके मेंटालिटी को डिस्टर्ब करती है।
શું હવે આ જ જોવાનું બાકી રહ્યું હતું?
16 साल पुरानी कंपनी का ये एड देखा जिसमें उन्होंने एक स्त्री दूसरी स्त्री को डायन बोलती है। मेरा बहुत बड़ा सवाल है उस कंपनी से कि क्या आपकी कंपनी में एडवर्टाइजिंग एजेंसीज इतने इमेच्योर लोगों को रखते हैं?
118 વર્ષ જૂની વાડીલાલ, જેને તેના સંસ્થાપકોએ ખૂબ સારા વિચારો સાથે શરૂ કરી. લોકોના સંબંધોમાં મીઠાશ ભળે તેવા હેતુથી બાપ દાદાઓએ આ કંપનીને આગળ વધારી, નામના મેળવી, પોતાના નામનો ડંકો વગાડ્યો. લોકોનો પ્રેમ પણ અવિરત મળતો રહ્યો. પરંતુ આજની યુવા પેઢીના હાથમાં તેનું સંચાલન આવતા વર્ષો જૂની વાડીલાલની નામના જાણે એક જ ઝાટકે ખતમ થઈ ગઈ. કારણ કે સસ્તી વાહવાહીના ચક્કરમાં યુવા પેઢીએ સંબંધો પર વાર કર્યો છે. સાસુ વહુના સંબંધમાં મીઠાશની જગ્યાએ કડવાશ ભરવાનું કામ કર્યું છે. એક એવી જાહેરાત બનાવી જેણે મહિલાઓની લાગણી દુભાવી. સૌથી પહેલા તો તમને એ લાગણી દુભાવતી જાહેરાત જ સંભળાવીએ.
हाँ मम्मी।
कहाँ है बेटा?
कुछ नहीं, बस मार्केट आई थी।
ડાયન ભી સાથ હૈ. वैसे कल डायन का फोन आया था में।
क्या? कौन? कट गया।
जरा मुस्कुराइए, वाडीलाल खाइए।
કોણ કોને શું કહે છે તે માયને નથી રાખતું, પરંતુ જે શબ્દોનો ઉપયોગ થયો છે તે એક મહિલા માટે ઉપયોગ થયો છે. વાડીલાલ કંપની પોતાના માર્કેટિંગ માટે પોતાની જાહેરાતોમાં આવા શબ્દોનો ઉપયોગ કરશે તેવું કોઈ વિચાર્યું પણ નહીં હોય. તેઓ માર્કેટિંગ કરે તેનાથી કોઈને વિરોધ નથી. લોકો તેમના આઈસ્ક્રીમ અને કેન્ડી ખૂબ ખાય પણ છે, પરંતુ પોતાના માર્કેટિંગ માટે હરીફોની સામે ટકી રહેવા માટે આટલી હદ સુધી પહોંચી જવું તે કોઈ કાળે યોગ્ય નથી. આ મુદ્દે ગુજરાતભરમાં વિરોધ જોવા મળ્યો. મહિલાઓ વાડીલાલની આ જાહેરાત મુદ્દે રોષ વ્યક્ત કરતા શું કહી રહી છે, જરા તે પણ સાંભળો.
પહેલા તો વાડીલાલ જેવી આવી મોટી પ્રતિષ્ઠિત બ્રાન્ડ એ આવો છિછોરાપણ કરી રહી છે, મને ખબર નથી પડી રહી. કારણ કે આજની તારીખમાં it is very disgusting to see કે જ્યારે અમારા જેવી એનજીઓ કોશિશ કરી રહી છે અને it's building up કે ભાઈ, જે સાસુ ને વહુના રિલેશન છે મધર ને ડોટર જેવા હોવા જોઈએ, ને એમાં જ એ લોકો એવું બતાવે છે કે ઓરિજિનલ મધર ડોટરને શીખવાડે છે કે તારી ડાયન તારી જોડે છે કે નહીં. એટલે કેટલી નેગેટિવ પોઈન્ટ છે. એકચ્યુઅલી વાડીલાલ should એપોલોજાઇઝ કે તમે તમારા સો કોલ્ડ વ્યૂઝ માટે, I don't know what was the purpose behind it, કે એમ આજકાલ બધાને લાગે છે કે અમે આવું ભાઈ ઓડ કરશું તમે અમે ન્યૂઝમાં આવશું અને અમને ફ્રીની પબ્લિસિટી મળશે, પણ આને નેગેટિવ પબ્લિસિટી કહેવાય. They should apologise.
આપણે ત્યાં પરિવાર સાથે મળીને ટીવી જોતો હોય છે, જેમાં ઘણા પરિવારોમાં સાસુ બહુ બંને સાથે ટીવી જોતા હોય છે. આવા સંજોગોમાં આ પ્રકારની જાહેરાત આવે ત્યારે એક સાસુ ખૂબ જ અપમાનજનક લાગણી કે પછી પોતાનું સન્માન હણાયાની લાગણી અનુભવે છે. જાહેરાતમાં પણ વહુની માતા સાસુ માટે જે શબ્દ ઉચ્ચારે છે એના પછી સાસુના મોઢા પર અપમાનજનક લાગણી જોવા મળે છે. જો કે આ તો એક્ટ્રેસ છે, જેમને આવી જાહેરાતો માટે રૂપિયા મળે છે, પરંતુ સભ્ય સમાજમાં આવું નથી જોવા મળતું. આવી હલકી જાહેરાતો મહિલાઓની લાગણીઓ પર વાર કરે છે, જેથી રોષે ભરાયેલી મહિલાઓ રાજ્યભરમાં વાડીલાલની જાહેરાતનો વિરોધ કરી રહી છે અને વાડીલાલ કંપની પોતાની જાહેરાત હટાવી દેશભરની મહિલાઓની માફી માંગે તેવી માંગ કરી રહી છે.
વાડીલાલ જેવી મોટી બ્રાન્ડે જાહેરાતમાં ડાયન શબ્દ વાપર્યો. કોઈ પણ સ્ત્રી માટે આ શબ્દ નહીં વપરાવો જોઈએ. એમાં દીકરીને તો બિલકુલ આવા સંસ્કાર ના આપવા, કોઈને પણ આવા સંસ્કાર ના આપવા, કારણ કે આજે જે દીકરી છે એ કાલ સવારે પોતે પણ સાસુ બનશે અને આ જે માં છે દીકરીને ડાયન શબ્દ એના સાસુ માટે વાપરી રહી છે, શક્ય છે ભવિષ્યમાં એ પણ સાસુ બને. દીકરીઓને સારા સંસ્કાર આપો, કારણ કે એણે એક પરિવાર અને એક પેઢીનું નિર્માણ કરવાનું હોય છે.
વાડીલાલ કંપનીએ આ જન્મદાત્રીને જ પોતાના માર્કેટિંગના ચક્કરમાં અપશબ્દો કહ્યા છે, ત્યારે સવાલ એ થાય છે કે નફા માટે શરમ કેમ નેવે મૂકે છે કંપનીઓ? તમારી પ્રોડક્ટનું વેચાણ વધારવા કંઈ પણ કરશો? તમારા પ્રમોશન માટે મહિલા શક્તિને કેમ ખરાબ ચિત્રો છો?
ગ્રાહકનું ધ્યાન ખેંચવા માટે કોઈ પણ હદ સુધી જશો? સાસુ અને વહુના સંબંધોને આ રીતે કેમ કર્યા રજૂ? નારી શક્તિને બદનામ કરવાનો હક કોણે આપ્યો? બીજી તરફ વાડીલાલ કંપનીના સત્તાધીશો સામે કડક કાર્યવાહીની માંગ પણ ઉઠી છે. ત્યારે સરકાર આ મુદ્દે કોઈ પગલાં ભરે છે કે નહીં તે જોવું રહ્યું. Bureau report, VTV news.